આના ભાવ કેવા વધારે છે કે ઓછા છે?
ઓછા છે ભાવ. આ વખતે તો બહુ વધારે નહીં ભાવ.
પચાસના કિલો તીના હે.
દોસ્તાર, એ મચ્છી માર્કેટ, એ મચ્છી માર્કેટ છે. એ સાઈડ પર છે બધી લારીઓ લગાવેલી. એ છે ને એકદમ પીકને લાંબા યાર, મસ્ત તુમાં દેખાડે.
દેખાડ.
હારી બક્ષી બવારી.
વાસી લામને વાક્ષી પાવાડ્યો.
અરે દોસ્તા, ઘણા વર્ષથી બોલે સત્તર અઢાર વર્ષથી તે જગ્યા બદલાય નહીં કાંઈ.
સત્તર વર્ષ વિનેલી હતા. સત્તર અઢાર. આ
કા વાત કરે દોસ્તાર, કહા કાંઈ બધા હાજર ને બધા હાજર જ રહ્યા. દોસ્તાર, આજ છે ને આપણે આવું ગઈ પારડી શાકભાજી માર્કેટમાં. એક ઘર હારી આમને લે ત્યાં આખે જાણે હમણાં પારડી જાણે શાકભાજી બહુ સસ્તી જણાવે. તો ચાલની આજ પારડી જ અમુક એરું તો કરો કોઈ એ વખત આખી દે, પછી ખબર ને પછી ઘરવારીએ લઈ જવા જ પડે. એરું પારડીમાં કોઈ શાકભાજી જોડે થાય. એ પારડી શાકભાજી માર્કેટ આવે, એ શાકભાજી માર્કેટ.
પચાસના કિલો તીના હે.
ટકાઈ લારી ભાવ એ પચાસના બે કિલો. કાંદા બી, કાંદા બી
તો જેવો માલ તેવો ભાવ. એ દસ વાળા છે.
દસ વાળા બે છે. ચાલો ઠીક છે. તો આજનો ભાવ દોસ્તારો આ દરરોજનો ભાવ બદલાય ને?
સમજ્યા?
હા, દરરોજનો ભાવ બદલાય ને?
હા,
દરરોજનો બદલાય ને ભાવ? ઓકે, સારું.
તો કોઈક વાર બદલે.
ઓકે ઓકે. આના ભાવ કેવા વધારે છે કે ઓછા છે?
ઓછા છે ભાવ. આ વખતે તો બહુ વધારે નહીં ભાવ.
એવું?
હા, તો આ કોલ્ડ માલ છે એટલે ભાવ ને તો નવો માલ નીકળે ભાવ ઓછો છે.
ઓકે, ચાલો.
દિવાળી પછી બધાનો ભાવ શાકભાજી મારીને બધું સસ્તું. હવે તો શાકભાજી ઓછી આવે.
અત્યારે ચોમાસા મતલબ ભાવ રહેવાનો જ છે.
હવે શાકભાજી ઓછી આવે એટલે શાકભાજી ભાવ રહેવાનો.
અચ્છા, બરાબર. તો મતલબ શાકભાજીનો ભાવ પારડી માર્કેટમાં બી વધારે જ છે મિત્રો. ને દોસ્તાર, એ મચ્છી માર્કેટ, એ મચ્છી માર્કેટ છે એ સાઈડ પર. તો થોડી મિત્રો આપણે ગુજરાતીમાં આપણે માહિતી આપી દે. એ સાઈડ પર બધી માર્કેટમાં બધી શાકભાજી વેચાતી છે. આ સાઈડ પર બહુ લારીઓ લગાવેલી છે મિત્રો. લારિયા, કાંદા, બટાકા, લસણ બધી જાતનું છે આ સાઈડ પર. ધાણો, બુદ્ધિના બાલ સાઈડ પર આવેલી છે. કપડાની ઘણી બધી દુકાનો આ નાની નાની હોય છે. એમ તો માર્કેટમાં જેટલું ફરવાય એટલો ફરવાનો પ્રયત્ન આપણે કરવું મિત્રો. ચાલ જલ્દી. હવે મિત્રો આપણે આ સાઈડ પર જાય. આ સાઈડ નાની નાની દુકાન બીજી બધી ઘણી છે. આ સાઈડ પર લાવવાના આપણે જોઈએ કેવો છે આ સાઈડ ભાવતાલ. હું ભાવ બટાકા, કાંદા બટાકાનો ભાવ આજે? તો આજનો ભાવ છે મિત્રો પચાસના બે કિલો કાંદા બટાકા. તો આ સાઈડ પર મિત્રો આપણે પૂછતા જાય કેવો છે. આગળ બીજી પણ બધી ઘણી માર્કેટ છે અંદર. આગળ અંદરના અઢીસો આલુ.
સીતાફળ પણ મિત્રો આવી ગયા છે. અને આ છે મિત્રો કેરી. એ कौन सा आम है?
लंगड़ा है, लंगड़ा।
लंगड़ा है, यूपी यूपी का है।
यूपी।
अच्छा अच्छा अच्छा। तो ये देखो लंगड़ा यूपी का, यूपी का है। तो आप देख सकते हो कि यहाँ का बलसाड़ का और यूपी का कितना अलग है वो आपको पता चल जाएगा। आ, कैसे दिया है लंगड़ा? कैसे दिया है?
वही सौ रुपये।
सौ रुपये किलो। तो आज का रेट है सौ रुपया किलो लंगड़ा। ये देखो भाई। તો મિત્રો એક અહીંયા હોલસેલની દુકાન છે, કાંદા બટાકા હોલસેલ ભાવ, કાંદા બટાકા વીસ રૂપિયા કિલો અહીંયા. આ છે મિત્રો વેંગણ, અલગ અલગ વેરાયટી છે બધા આ રીતના. અહીંયા અલખોડું પણ છે, બીટ છે, ટામેટા છે, અહીંયા લીંબુ ને છે, ભીંડા પણ છે, બધું અલગ અલગ છે વેરાયટી બધી. આ સાઈડ પણ નાની નાની લારીઓ પણ ઘણી બધી આવેલી છે મિત્રો. અંબાડા પણ આવેલા છે, આજે મસ્ત છે અંબાડા. ત્રીસ ને અઢીસો છે મિત્રો, આપણને તો ફેવરેટ છે, પણ એ કઈ જાય રીતે લેવાનો હતો પણ. ને કાકડી દોધી ને તુવન સિંહ, તુવન સિંહ શું ભાવ? હે તુવન હે ત્રીસ ને અઢીસો. ને સિંગ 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 તુવરની બધું ત્રીસ ને અઢીસો. ને વેંગણ શું ભાવ? વીસ ને અઢીસો. તો આ છે મિત્રો આજનો ભાવ માર્કેટ, પારડી માર્કેટ શાકભાજીનો છે. ચોમાસાની સિઝન છે મિત્રો, એટલે આપણે સમજવાનું કે સસ્તું મળવું મુશ્કેલ જ છે. જે બી તમે લેશો એ ભાવ તો રહેશે જ. ચોમાસાની સિઝન છે એટલે મિત્રો શાકભાજીઓ તો બહુ આવેલી છે, પણ ધીમે ધીમે દરેક શાકભાજીનો ભાવ વધવાના જ છે મિત્રો. એટલે દોસ્તારો હા એક હારી આખે બહુ સસ્તા જડે, પણ ચોમાસી સિઝન આવી એટલે ભાઈ દરેક શાકભાજીનો ભાવ વધુનો ને વધુનો ને વધુનો જ. હજુ બી આવનારા દિવસમાં શાકભાજી ભાવ વધી જવા લાગે, મેં કે ઓછો વ્યવહાર દેખાય નહીં. એટલે દોસ્તાર થોડાક આગળ જામ પછી વિડીયો થોડીક વાર એન્ડ કરું. બાકી કાંદા બટાકાની લારી ઘરવાળી લઈ લેતા. આ રીતના બેનો ચર્ચા કરે કે ભાઈ કાં સસ્તું છે. આ બેને કીધું ભાઈ તો કાંદા બટાકા સસ્તા છે એટલે બેન તા લેવા ચાલ્યા આવે. મિત્રો દેશી ઘરની કાચી કેરી. દાદી રહેવાનું કા નેવરી રહેવાનું? અરે બાપરે, દાદી નેવરી થઈ અહીંયા શાકભાજી વેચવા માટે.
અમે ત્રણ રિક્ષા આવે અમારે.
ત્રણ નેવરી થી આવે? બરાબર બરાબર. તો દાદી આ શાકભાજી તમે ઘેરથી કે વેચાતી લાવીને વેચે?
મારી ભાઈને ત્યાંથી આપણે પછી બેનની પાછી આપણે મારી ઘેર
એવું? અરે વાહ, નેવરી તો આપણે બહુ દોસ્તાર છે. હા,
જાય અમારે ફળિયામાં ના.
એવું દાદી, આખો વર્ષ તમે અહીંયા શાકભાજી વેચવા આવે? એવું? તો દાદી એનાથી ઘરનો ખર્ચો ચાલી જાય ખરો? ચાલો, ખૂબ સરસ કહેવાય, સારું સારું કહેવાય. તો આ રીતના છે મિત્રો નેવરી ગામના કઈ આપણે દોસ્તાર, નેવરી ગામના ઘણા બધા દોસ્તાર આવે ત્યારે આપણે અહીંયા દાદી વેચુલા ગામના લે શાકભાજી, બરાબર? એટલે હાજા ખાય. એ સાઈડ પર છે બધી લારીઓ લગાવેલી. હું ભાવ આદુ હોય? આદુ कैसे दिया?
आलू तीस का सेर।
तीस का सेर. और લીંબુ?
नींबू भी तीस का।
લીંબુ બી ત્રીસ કા શેર. તો મિત્રો, લીંબુ પણ ત્રીસનું શેર છે અને મિર્ચી ત્રીસ કા અઢીસો.
तीस का।
ભાઈ, એ રીતના છે આ પારડી માર્કેટનો ભાવ. જેટલું આપણે લીધું એટલું તો મિત્રો તમને બતાવ્યું છે, બાકી તો આપણને ખબર નહીં. આ સાઈડ લારીઓ મિત્રો, નાના નાની દુકાન ખૂબ આવેલી છે. ને સામે છે મિત્રો સુંદર તળાવ, બહુ જ મસ્ત તળાવ છે. ને આગળ આપણે થોડેક જાય તો મિત્રો ત્યાં આવશે ગાર્ડન. ગાર્ડનમાં દિવસ હશે એટલે મિત્રો બહુ બધું પબ્લિક આવશે દિવસે ને દિવસે. તે દોસ્તાર, આ છે ને મેળો ભરાય તે. હા, દિવાહાઈ દિવાહાઈ દી આ મેળો ભરાય. બહુ આખા આખી બતાવો તો બધી દુકાન લાગી થાય, બધે બહુ જબરી દુકાન બધું. ને ગાર્ડનમાં બી ફૂલ બધા બહુ આવે થાય દૂર દૂર બધું. તો ત્રીસની શેર છે કાકડી. ચાલો, મૂકો થોડુંક એક દાદી પાસે લઈ લે એમ. કોઈ ત્રીસના અઢીસો આવે, બરાબર? તો આપો અઢીસો લઈ લે. મસ્ત ખાના લાગે. હા દોસ્તાર, કુંજણ તમે બનાવીને ખાધેલા ખાના ખાધેલા આપણે તો બહુ ફેવરેટ, મસ્ત લાગે. એ છે ને એકદમ પીકને લાંબા મસ્ત તમારે દેખાડે.
દેખાડ.
હારી વાક્ષીપા વાળી.
માસી લામને વાગશે પાવાડ્યો.
અરે દોસ્તાર, વાક્ષીપાથી અમને લેખે ને આપણે તો વાક્ષીપામાં તો બધા બહુ બધા દોસ્તાર ને પાહી આ માસી તો ધોળિયા ભાષા બોલે તો હું એટલે હાજામાં હાજા ખાય. માસી દરરોજ ના આવે? કહા દરરોજ ના આવે?
દરરોજ.
ઘણા વર્ષથી બોલે સત્તર અઢાર વર્ષથી તે જગ્યા બદલાય નહીં કાંઈ.
સત્તર વર્ષ વિનેલી હતા. સત્તર અઢાર. આજ.
કા વાત કરે, સત્તર અઢાર વર્ષથી આને કલાક વાગે આવા?
तीन વાગે આવું.
तीन વાગે ને પછી ઘર કલાક વાગે જવા?
દસ વાગે દીકરા ખાતા પછી અગિયાર ચાર વાગે.
ખાતા મુક તો અગિયાર. તો શાકભાજી ક્યાં લેવા જાઓ તમે?
કોના કેમ
કાં લેવા જવા?
ના ના
નાના પાડા માર્કેટમાં. બરાબર બરાબર. ચાલ, હમણાં ઘરવાળી બી લઈ લેતા આંબા એ છે ને બેગ લગાવેલા એટલે ઓલા બધા હાથ જા આંબા. ને દોસ્તાર આવે તો તમે ખાસ લેજા, માસી મુલાકાત બી કરજા અને કરજા જ, બરાબર? મેં તો માસી પાસે લઈ લેતા આંબા.
દસ.
તે દોસ્તાર, હવે વરસાદ બી આવ્યો ના એટલે આથી આંબા લઈ લેતા. આપણે તો બહુ આંબા ઘર હોજા, પણ પીકું બાકી બધા કાચા હે બધા. એ નીલમ આવે, નીલમ ને તો બી આંબા લાગતા તો એક જ વખત આવે માસી. હા હા, એ બારમાસી ના, એ ઘરે મેથી તો મતલબ આંબા મળે બારમાસી, તે બે વખત હોય, બરાબર. તે પારડીમાં હું આવે તો તમે ચોક્કસ માસી પાસેથી લઈ જા, બરાબર. થોડીક વાર એને આપણો વિડીયો ધ્યાન કરો, ખબર પડી ગઈ કે આપણે બી ગામડામાં વિસ્તારમાં બધે ઘણા વેચું લગાવે ખરા, બરાબર ને?
હા, દેવરી લખાપુર લખીપા.
કા વાત,
તમે કારો.
મને ડુમલાવ,
અરે એ તો ઉતર ઉતર તમે તો
મને ડુમલાવ રહના. હા ચાલ, હા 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 ચાલ.
કાંઈ કરું.
હેરાન દોસ્તારો, હા આપું એ દે ખબર ના માસી ઓળખાણ બી ગઈ આપણે તે. ભાઈ હારી ભાઈ આખી દેતે લાગે ભાઈ બહુ સસ્તી જડે, પણ આજ કે બધા ભાઈ મોંઘાઈ. હા, આજ કઈ સસ્તા ના દેખાય. હારી આખે કે મોડે થયા હું ના જાણે કે હાથ એક વાગી જવા જાણે, તો બધા બહુ સસ્તા બી જાય જાણે. પણ ઠીક, જુલા લેવાય તો લા લેતા, બરાબર. તો વિડીયો પૂરો કરી નાખું. એ આઈ પારડી શાકભાજી માર્કેટ લેવાનું કે બસ માં લાગે ઘરવાળી. હા, પેલી સસ્તા જડ્યો ને આવી તો ખબર પડી ગઈ ભાઈ બધે હરખો જ ભાવ, ચોમાસા બધે હરખો જ ભાવ ભાઈ, બરાબર. તે વિડીયો આજના જ પૂરો કરી નાખું. પાછો કોઈ વખત આવું ના આવે તો હું બી આવું ના તો આવજો, બરાબર. જોહાર, જય જવાન, જય કિસાન.